મહાનગરપાલિકાના આ ગરિમાનો સવાલ આવીને ઊભો રહેશે કે આટલા વર્ષોથી ગૌરવપૂર્ણ થતું કામ અટકી જવાનું અને કંઈ થવાનું નહીં. બે નાટકોની સ્પર્ધા કરવાનો કંઈ જરૂર નથી, ઇનામ આપી દો એક બે નંબર કરીને, બરાબર? મારી વાત સાંભળ ધવલ, તું તું કોઈ ગુનામાં નથી આવતો.
SURATમાં નાટ્ય સ્પર્ધાના કલાકારો અને પાલિકાના કર્મચારીઓ વચ્ચે વિવાદ ચાલી રહ્યો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે નાટ્ય કલાકારોએ આક્ષેપો કર્યા હતા. સુરત મહાનગરપાલિકાનું નાટ્ય સ્પર્ધા ફરી વિવાદમાં આવી હોય તેમ નાટ્ય કલાકારો અને પાલિકા અધિકારી આમને સામને આવી ગયા છે. કલાકારોએ વિરોધ નોંધાવી આરોપ લગાવ્યો હતો કે પાલિકા અધિકારી જો હુકમી ચલાવી રહ્યા છે, કલાકારોને પોતાના મનપસંદ નાટક ભજવવા મનાઈ કરે છે. સુરત મનપાના અધિકારી મન ફાવે તેમ નિયમ બતાવી રહ્યા છે. તો કલાકારોનું કહેવું છે કે સ્ક્રુટિની પહેલા નાયક સ્ક્રિપ્ટ બદલી શકાય છે, પરંતુ અધિકારીઓ આ કરવા દેતી નથી. પાલિકા અધિકારી કહી રહ્યા છે કે જે નાટકનું ફોર્મ ભરવામાં આવ્યું છે તે જ નાટક ભજવવો પડશે. કોઈ કલાકારોને નાટ્ય સ્પર્ધામાં નાટક બદલવા માટે વિરોધ નથી, પરંતુ પાલિકા અધિકારી પોતાની મનમાની કરી રહ્યા હોવાના આક્ષેપ સાંસ્કૃતિક સમિતિના મેનેજર ધવલ ગાંધી સામે કરાયા હતા.
અ, મારું નામ વિશાલ જરીવાલા છે. હું છેલ્લા વીસ વર્ષથી નાટ્ય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છું. એકચ્યુઅલી દરેક કલાકાર નાટક ભજવવા માટે જ આવે છે અને એ લોકોને કોઈ પ્રકારના પોલિટિક્સ આવડતા નથી, પરંતુ ખબર નહીં છેલ્લા બે ત્રણ વર્ષથી આ બધા પોલિટિક્સ શા માટે ઊભા કરવામાં આવે છે. કલાકારોને નિયમો બતાવી બતાવીને દરેક વસ્તુ માટે સાઈડ કરવામાં આવે છે. હવે આ વખતે એક નિયમ નથી કે તમે કોઈ સ્ક્રિપ્ટ ના બદલી શકો કે કશી વાત ના કરી, એ નિયમ બતાવીને હવે કલાકારોને હેરાનગતિ કરવામાં આવે છે. જ્યારે મહિના દોઢ મહિના પહેલા એ જ સંસ્થાને, એ જ કલાકારોને કહેવામાં આવ્યું હતું કે તમે નાટક બદલી શકો છો મીટિંગની અંદર, અને એ મીટિંગ પૂરી થયા અમને દોઢ મહિના પછી આજે એમ કહેવામાં આવે છે કે તમે એ નાટક નહીં ભજવી શકો. તો હવે આમાં કલાકાર ગૂંચવાય છે કે પછી કર્મચારીઓ ગૂંચવાય છે એ કઈ ખબર જ નથી પડતી અમને લોકોને.
એટલે હવે વાત કરીએ તો દોઢ મહિના પહેલા જે આ કહ્યું કે નાટક બદલી શકો તો નિદર્શન કરો, એટલે પાછું એ ના પાડવાનું, આને તમે કઈ રીતે મૂલવો છો અને એ લોકોને શું સમસ્યા થઈ રહ્યા છે જે નાટક ભજવવા વાળા અને દોઢ મહિનો પાછી નાટક સ્પર્ધા પાછી બી ઠેલાઈ, એ કયા નાટક ઉપર પાછી ઠેલાઈ અને શું આખી વાત?
હા. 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 એકચ્યુઅલી દોઢ મહિનો જે પાછી ઠેલાય એ વિષય જ બીજો હતો. એ વિષય હતો કે કોર્પોરેશનનો એક નિયમ છે, સોળ નંબરનો નિયમ, કે જેમાં સ્ક્રુટિનીથી લઈને ફાઇનલ રાઉન્ડ સુધી તમે કોઈ પણ નાટક બીજે કશે ભજવી નહીં શકો જ્યાં સુધી તમે કોર્પોરેશનમાં રજૂઆત નહીં કરો. પરંતુ એ નિયમને કઢાવવા માટે અમારી બધી જ સંસ્થાઓ દ્વારા એક ડિસિઝન લેવાયું કે અમે બધા ભેગા મળીને આ નિયમનો વિરોધ કરીએ છીએ કે તમે આ નિયમને કાઢો, કારણ કે કોઈ પણ બીજી અન્ય જેટલી પણ નાટ્ય સંસ્થાઓ કે નાટ્ય પ્રવૃત્તિઓ થઈ રહી છે, દરેક કોમ્પિટિશનમાં આવો કોઈ નિયમ જ નથી કે તમે ફાઇનલ રાઉન્ડથી લઈને પ્રાઇમરી રાઉન્ડની વચ્ચે ક્યારેય નાટક બીજે નહીં ભજવી શકો. બધા ભજવે જ છે અને ભજવાયેલા નાટકો પણ સંસ્થામાં આવે છે કે જેથી નાટકનું સ્તર વધુ ઊંચું જાય અને લોકોને વધારે મંજાયેલા નાટકો જોવા મળે. જ્યારે ઘણી વખત કેવું થાય છે કે નાટકો એટલી બધી ખરાબ કક્ષાના આવે મેં કે લોકોને ઉઠીને જતા રહેવું પડે છે, કર્મચારીઓને અને પોતાને શરમ લાગે છે કે અમે લોકો કેવી રીતે અહીંયા ઊભા રહીએ.
એટલે આવા નિયમો, જે વાહિયાત નિયમો છે, એનો બહિષ્કાર કરવા માટે અમે લોકોએ દોઢ મહિના પહેલા રજૂઆત કરી હતી, પણ એનો પણ હજી કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી.